નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેર વિશે વાત કરવાના છે જેમાં મોટા સમાચાર આપણને જોવા મળી રહ્યા છે. સાથે જ એવી કંપનીઓ પણ છે જેમાં વિદેશી રોકાણ પણ વધારે જોવા મળી શકે છે આવનારા સમયમાં. સાથે એક કંપનીએ 400 રૂપિયાથી પણ વધારેનું ડિવિડન્ડ આપ્યું છે અને આ કયા કયા શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આમાંનો કોઈ શેર હોય તો તમને આ શેરોની તેજીમાં ફાયદો મળી શકે અથવા તો પછી ડિવિડન્ડ મળી શકે અને તમે જો રોકાણ કરવા માંગતા હો તો પણ તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા જ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે RVNL ના શેર વિશે. તો રેલ સેક્ટરની કંપની Rail Vikas Nigam Ltd ના શેરમાં આજે જોરદાર તેજી જોવા મળી છે. લથડતા માર્કેટમાં પણ આ શેર ધૂમ મચાવી રહ્યો છે. RVNL ના શેર આજે ટ્રેડિંગ દરમિયાન 10%થી વધી 415 રૂપિયા સુધી પહોંચી ગયા હતા. Rail Vikas Nigam Ltd ના શેરમાં આજે તેજી એક ઓર્ડર મળ્યા બાદ આવી છે. કંપનીને સેન્ટ્રલ રેલવે તરફથી એક ઓર્ડર મળ્યો છે. કંપનીને સેન્ટ્રલ રેલવે તરફથી એક લેટર ઓફ એવોર્ડ મળ્યો, જે નાગપુર ડિવિઝનમાં ઇલેક્ટ્રિક ટ્રેક્શન સિસ્ટમ અપગ્રેડ કરવા માટે છે. એટલે કે કંપની છે RVNL અને કંપનીને આ શેર અને આજે આ શેર 10%થી વધારે વધી 415 રૂપિયા સુધી પહોંચી ગયા હતા. કંપનીને સેન્ટ્રલ રેલવે તરફથી એક મોટો ઓર્ડર મળ્યો છે, જેથી આપણને શેરમાં ભારે તેજી જોવા મળી હતી. વધારે માહિતી આપણે શેર વિશે જોઈએ. પછી વાત કરીએ કે કંપનીના આ લેટર ઓફ એવોર્ડની વેલ્યુ 115.79 કરોડ રૂપિયા છે. કંપનીને આ ઓર્ડર 24 મહિનામાં પૂર્ણ કરવાનો છે. આ ઓર્ડર હેઠળ Rail Vikas Nigam Ltd નાગપુર ડિવિઝનના ઇટારસી અમલા સેક્શનના વર્તમાન 1:1:25 kV electric traction સિસ્ટમને 2 ગુણ્યા 25 કેવીમાં અપગ્રેડ કરવાની છે. રેલ કંપનીની બોર્ડ બેઠક 21 મે 2025ના રોજ યોજાવાની છે, જેમાં કંપની નાણાકીય પરિણામો રજૂ કરશે. સાથે જ કંપની ફાઇનલ ડિવિડન્ડની પણ જાહેરાત કરી શકે છે. માત્ર 5 દિવસમાં જ આ શેર 18.72%નો ઉછાળો આવ્યો છે, જ્યારે એક મહિનામાં 11.89%ની તેજી જોવા મળી છે આપણને આ શેરમાં. આ વર્ષે અત્યાર સુધી શેરમાં 5% જેટલો ઘટી ચૂકે છે, જે એક વર્ષ દરમિયાન શેરમાં 46.51%ની તેજી જોવા મળી છે. Rail Vikas Nigam Ltd ના શેરની 52 વીક હાઈ 647 અને 52 વીક લો 275 રૂપિયાની 90 પૈસા છે. Rail Vikas Nigam Ltd એ ભારત સરકારના રેલવે મંત્રાલય હેઠળ કાર્યરત એક નવરત્ન સ્ટેટસ ધરાવતી પબ્લિક સેક્ટરની અંડરટેકિંગ છે, PSU છે. 2003માં સ્થપાયેલી કંપની ભારતના રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે. 4 જાન્યુઆરી 2003ના રોજ સ્થપાયેલી આ કંપનીનો ઉદ્દેશ ભારતીય રેલવેની વધતી માંગને પહોંચી વળવા અને જૂના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના આધુનિકરણનો છે. RVNL national rail વિકાસ યોજના હેઠળ કામ કરે છે, જેનો ધ્યેય રેલવે નેટવર્કની ક્ષમતા વધારવી અને પરિવહનને વધુ કાર્યક્ષમ બનાવવાનો છે.
પછી મિત્રો વાત કરીએ કે ભારતીય સ્ટોક માર્કેટની 11 સ્મોલ કેપ કંપનીઓ માટે પણ મોટા સમાચાર આવ્યા છે. આ કંપનીઓના શેર્સમાં આવનારા દિવસોમાં 89 મિલિયન ડોલર એટલે કે લગભગ 760 કરોડ રૂપિયાનું વિદેશી રોકાણ આવી શકે છે. આ સમગ્ર બાબત મોર્ગન સ્ટેનલીની કેપિટલ ઇન્ટરનેશનલ ના ઇન્ડિયા સ્મોલ કેપ ઇન્ડેક્સ સાથે સંબંધિત છે. જો તમે MSCI વિશે નથી જાણતા તો જણાવી દઈએ કે MSCI એ ગ્લોબલ ઇન્ડેક્સ પ્રોવાઈડર છે, જે અલગ અલગ માર્કેટ સાથે સંબંધિત ઇન્ડેક્સ પૂરા પાડે છે. બધા જ વિદેશી રોકાણકારો આ જ ઇન્ડેક્સના આધારે ભારતીય માર્કેટમાં પૈસાનું રોકાણ કરે છે. જ્યારે પણ કોઈ શેર આ ઇન્ડેક્સમાં સામેલ થાય છે તો તેમાં પેસિવ રીતે આવતું વિદેશી રોકાણ વધી જાય છે. જોકે ઘણી વખત તેનું ઊંધું પણ થાય છે. MSCI ના ઇન્ડેક્સમાંથી બહાર થયા બાદ તેમાંથી વિદેશી રોકાણ બહાર પણ નીકળી જાય છે. એટલે કે ભારત જે મોર્ગન સ્ટેનલીની MSCI index છે એ ઇન્ડેક્સ બહાર પાડે છે અને એના ઇન્ડેક્સમાં જે જે શેર આવે છે એ બધા જ શેરોમાં વિદેશી રોકાણ વધારે આવતું જોવા મળે છે અને એનાથી ઉલટું જે કોઈ શેર આ ઇન્ડેક્સમાંથી બહાર થાય તો તેમાંથી વિદેશી રોકાણ બહાર પણ થઈ જતું હોય છે. MSCI દર 2 વર્ષે પોતાના ઇન્ડેક્સમાં એડજસ્ટમેન્ટ કરે છે. આ વખતે મે મહિનામાં એડજસ્ટમેન્ટ MSCI એ પોતાના ઇન્ડિયા સ્મોલ કેપ ઇન્ડેક્સમાં પોતાના ફેરફાર કરે છે. આ ઉપરાંત ફેરફાર અંતર્ગત MSCI એ કુલ 11 સ્મોલ કેપ શેરને આ ઇન્ડેક્સમાં સામેલ કર્યા છે. તેમજ બીજી તરફ MSCI તેનાથી બમણા એટલે કે 22 શેરોને પોતાના ઇન્ડેક્સમાંથી બહાર પણ કર્યા છે. MSCI જે 11 સ્મોલ કેપ શેર પોતાના ઇન્ડેક્સમાં સામેલ કર્યા છે તેમાં ઓથ investment, doctor Agarwal healthcare, Ixigo, FK solar holdings, AWL agribusiness, Sagility India, Hexaware technologies, Sai life sciences, International Gemological Institute, Godrej Agrovet અને ટાટા ટેકનોલોજીસનો સમાવેશ થાય છે. એટલે કે આ બધા જ શેરોમાં આપણને વિદેશી રોકાણ આવતું જોવા મળશે આવનારા સમયમાં. પછી વાત કરીએ કે તેમાંથી કયા શેરમાં કેટલું વિદેશી રોકાણ આવે છે, એમાં વાત કરીએ તો IIFL સિક્યોરિટીએ એક રિપોર્ટ ઇસ્યુ કર્યો છે. આ રિપોર્ટમાં જણાવ્યું કે સૌથી વધારે રોકાણ ટાટા ટેકનોલોજીસના શેરમાં આવવાનું અનુમાન છે. આ શેરમાં 18 મિલિયન ડોલર એટલે કે લગભગ 153 કરોડ રૂપિયાનું વિદેશી રોકાણ આવી શકે છે. તમે તેમજ હેક્સાવેર ટેકનોલોજીસમાં 136 કરોડ રૂપિયા, AWL agri business શેરમાં 28 કરોડ રૂપિયાનું રોકાણ આવવાનો અંદાજ છે. ઓથમ ઇન્વેસ્ટમેન્ટમાં 94 કરોડ વિદેશી રોકાણ આવી શકે છે. સાઈ લાઈફ સાયન્સીસમાં 68 કરોડ, ઇન્ટરનેશનલ જીઓમોલોજીકલ ઇન્સ્ટિટ્યૂટમાં 59 કરોડ વિદેશી રોકાણ આવવાનો અંદાજ છે. બ્રોકરેજે જણાવ્યું કે doctor Agarwal healthcare, Max solar holding, Sagility India અને ગોદરેજ એગ્રોવેટ આ બધા શેરોમાં 42 42 કરોડ રૂપિયાનું રોકાણ આવવાનો અંદાજ છે. તેમજ એક્ઝિકોમાં પણ 34 કરોડ રૂપિયાનું રોકાણ આવી શકે છે. પછી વાત કરીએ કે 11 શેર ઇન્ડેક્સમાં સામેલ થવાના છે, પણ 22 શેર બહાર પણ થવાના છે. આ 22 શેરમાંથી વાત કરીએ તો તેમાં Heidelberg Cement India, Godrej Industry, TeamLease Services, Gateway Distripark, Green Panel Industry, Gujarat Alkalies and Chemicals, Nosil, Pre Pipes and Fittings, Orchid Pharma, Shyam Metalics and Energy, Coromandel International, Pesolo Digital Limited, Odisha Mineral Development Company, Hemiscare Properties, Electronic Smart India, Share India Securities, Patel Engineering, Moxip Technologies, All Cargo Logistic, E2E Network અને આરતી ડ્રગ્સ સામેલ છે. બ્રોકરેજે કહ્યું કે આ બધા શેરોમાં સૌથી વધુ નુકસાન કોરોમંડલ ઇન્ટરનેશનલને છે. તેના શેરોમાંથી લગભગ 51 મિલિયન ડોલર એટલે કે લગભગ 435 કરોડ રૂપિયાનું વિદેશી રોકાણ બહાર ખેંચાઈ શકે છે. જો કે કોરોમંડલ માટે રાહતના સમાચાર એ છે કે એમએસસીઆઈએ પોતાના ગ્લોબલ સ્ટાન્ડર્ડ ઇન્ડેક્સમાં સામેલ કરી લીધું છે. આ ઉપરાંત નાયકાની પેરેન્ટ કંપની FSN e commerce વેન્ચર્સના શેરોને પણ આ ઇન્ડેક્સમાં સામેલ કરાયું છે. બ્રોકરેજ ફર્મ નોમુરાએ જણાવ્યું કે ગ્લોબલ સ્ટાન્ડર્ડ ઇન્ડેક્સનો ભાગ બનવાથી આ બંને શેરોમાં લગભગ 3400 કરોડ રૂપિયા સુધીનું વિદેશી રોકાણ આવવાની સંભાવના છે. એમએસસીઆઈએ જણાવ્યું કે તે પોતાના બધા જ ઇન્ડેક્સમાં ફેરફાર કર્યા છે. તે 30 મેનું ટ્રેડિંગ પૂર્ણ થયા બાદ લાગુ થઈ જશે. પછી મિત્રો, વાત કરીએ કે ફાર્મા સેક્ટરની દિગ્ગજ કંપની Abbott India Ltd નાણાકીય વર્ષ 2024-25ની ચોથી ત્રિમાસિકના પરિણામો જાહેર કર્યા છે. કંપનીએ શેર હોલ્ડર્સને મોટી ભેટ આપતા 475 રૂપિયા પ્રતિ શેરનું ફાઇનલ ડિવિડન્ડ જાહેર કર્યું છે, જે ફેસ વેલ્યુ 10 રૂપિયા ઉપર 4750% થાય છે. સાથે જ કંપનીના ત્રિમાસિક નફા અને આવકમાં પણ જોરદાર વૃદ્ધિ જોવા મળી છે. આ સમાચાર બાદ રોકાણકારોની નજર હવે એજીએમ અને ડિવિડન્ડની પેમેન્ટ પર છે. એટલે કે કંપની છે Abbott India Ltd. કંપનીએ ક્વાર્ટર 4ના પરિણામ જાહેર કર્યા, સાથે જ 10 રૂપિયાની ફેસ વેલ્યુ ઉપર 4750%નું એટલે કે 475 રૂપિયાનું બમ્પર ડિવિડન્ડ રોકાણકારોને આપ્યું છે. એબોટ ઇન્ડિયાએ જણાવ્યું કે માર્ચ ત્રિમાસિકમાં તેનો ચોખ્ખો નફો 28% વધી 367 કરોડ રૂપિયા રહ્યો છે, જ્યારે એક વર્ષ પહેલા આ સમયગાળામાંથી 287 કરોડ રૂપિયા હતો. કંપનીની આવક પણ વધી 1605 કરોડે પહોંચી ગઈ છે. ગયા વર્ષે 1439 કરોડ રૂપિયા હતી. આનો અર્થ એ છે કે કંપની વેચાણમાં સારી વૃદ્ધિ નોંધાવી છે. કંપનીના ક્વાર્ટરલી પરિણામ વિશે વાત કરીએ તો FY25 એટલે કે નાણાકીય વર્ષ 2024-25ના કંપનીનો નેટ પ્રોફિટ 1414 કરોડ રૂપિયા રહ્યું છે. FY24ના 1201 કરોડ કરતા ઘણો વધારે છે, જ્યારે સમગ્ર વર્ષની કુલ આવક 6409 કરોડ રહી, જ્યારે FY24માં તે 5894, 5849 કરોડ હતી. કંપનીની નાણાકીય મજબૂત અને બ્રાન્ડ વેલ્યુ આ શાનદાર પ્રદર્શનને દર્શાવે છે. ડિવિડન્ડની તારીખો અને વાત કરીએ તો એબોટ ઇન્ડિયાએ 475 રૂપિયા પ્રતિ શેર ડિવિડન્ડ જાહેર કર્યું છે. શેર હોલ્ડર્સની એજીએમ મંજૂરી બાદ આપવામાં આવશે. કંપનીએ જણાવ્યું કે 81મી વાર્ષિક સામાન્ય સભા 13 ઓગસ્ટ 2025ના રોજ થશે. પછી રેકોર્ડ ડેટ વિશે વાત કરીએ તો 25 જુલાઈ 2025, પેમેન્ટ તારીખ 18 ઓગસ્ટ 2025 અથવા તે પછી ડિવિડન્ડનું ચૂકવણું કરવામાં આવશે. એટલે કે રેકોર્ડ ડેટ 25 જુલાઈ છે અને રોકાણકારોને પેમેન્ટ 18 ઓગસ્ટ કે તે પછી કરવામાં આવશે. આ ડિવિડન્ડ કંપનીના સ્થિર કમાણી અને મજબૂત કેશ ફ્લોનો સંકેત આપે છે. પછી શેર પ્રાઇસમાં વાત કરીએ તો પરિણામો જાહેર થયા બાદ એબોટ ઇન્ડિયાના શેરમાં વૃદ્ધિ સાથે 30,371 રૂપિયા ઉપર બંધ થયો છે. અગાઉના બંધ ભાવ 30,348 રૂપિયા કરતા 0.07% જ વધારો છે. રોકાણકારોની નજર હવે એજીએમના પરિણામો અને ડિવિડન્ડના પેમેન્ટ ઉપર રહેવાની છે. એબોટ ઇન્ડિયા સતત સારું પ્રદર્શન કરી રહી છે. મજબૂત ડિવિડન્ડ પોલિસી, વૃદ્ધિ અને કન્ઝ્યુમર હેલ્થકેરમાં સારી સ્થિતિને તેને લાંબા ગાળાના રોકાણ માટે આકર્ષક બનાવે છે. ફાર્મા સેક્ટરમાં વિશ્વાસ રાખતા રોકાણકારો માટે એક વિશ્વસનીય સ્ટોક હોઈ શકે છે.
કંપની વિશે વાત કરીએ તો આ કંપની એક વૈશ્વિક આરોગ્ય સેવા કંપની છે. 1818માં અમેરિકા ખાતે સ્થાપિત થયેલી આ કંપની તેનું મુખ્ય મથક શિકાગો, ઇલિનોઇસમાં છે. આ કંપની તબીબી ઉપકરણો, ડાયગ્નોસ્ટિક, પોષણ ઉત્પાદકો અને જેનેરિક દવાઓના ક્ષેત્રમાં કાર્ય કરે છે, જેનો હેતુ લોકોના આરોગ્યને સુધારવાનો અને ભારતમાં Abbott India Ltd તરીકે સક્રિય છે. તે 1910થી કાર્યરત છે ભારતમાં અને મુંબઈ સ્થિત તેનું મુખ્ય મથક છે. કંપનીના મુખ્ય ઉત્પાદકોમાં ફ્રીસ્ટાઇલ લિબ્રે, પેડિસ્ક્યોર, એન્શ્યોર જેવા પોષણ પૂરક અને હૃદય રોગો માટે સ્ટેન્ટ્સનો સમાવેશ થાય છે. ભારતમાં તેના ઉત્પાદન પ્લાન્ટ હિમાચલ પ્રદેશના બદ્દી અને ગોવામાં વર્ણમાં સ્થિત છે. સાથે જ એક નવું ન્યુટ્રિશન પ્લાન્ટ જલ્દી જ શરૂ થવાનું છે. Abbott India લિમિટેડનો ભારતીય ફાર્માસ્યુટિકલ બજારમાં માર્કેટ શેર લગભગ 1.61% છે, જે છેલ્લા 5 વર્ષમાં 1.73%થી થોડો ઘટ્યો છે. કંપની 160થી વધુ દેશોમાં હાજર છે અને ભારતમાં 14,000થી વધુ કર્મચારીઓ સાથે તે મહિલાઓના આરોગ્ય, ગેસ્ટ્રોએન્ટરોલોજી, કાર્ડિયોલોજી અને પ્રાથમિક સંભાળ જેવા ક્ષેત્રોમાં 400થી વધુ વિશ્વસનીય બ્રાન્ડ્સ પ્રદાન કરે છે. નવીનતા, સંશોધન અને ગુણવત્તા માટે જાણીતી એબોટ ઇન્ડિયા ભારતમાં આરોગ્ય સેવાઓનો સુલભ બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે RVNL, Abbott India અને બીજા 11 એવા શેર વિશે વાત કરી જેમાં આપણને કોઈ ને કોઈ રીતે સારી તેજી જોવા મળી રહી છે. RVNL ને 115 કરોડ રૂપિયા સુધીનો મોટો ઓર્ડર મળ્યો છે, જ્યારે 11 એવા શેર છે જેને MSCI ના ઇન્ડેક્સમાં સામેલ કરવામાં આવે છે, જેમાં વિદેશી રોકાણ આપણને આવનારા સમયે જોવા મળી શકે છે. ત્યારે Abbott India ક્વાર્ટર 4ના પરિણામો જાહેર કર્યા, સાથે જ રોકાણકારોને 475 રૂપિયાનું બમ્પર ડિવિડન્ડ આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.